નમસ્કાર મિત્રો, આજે આજના વિડીયોની અંદર આપણે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે ભરતી થવાની છે દિવ્યાંગ ઉમેદવારોની ધોરણ એકથી પાંચ અને છથી આઠની અંદર, તો એ બાબતે આજના આ વિડીયોની અંદર વાતચીત કરીશું. કયા કયા ઉમેદવારો છે એમાં એપ્લાય કરી શકશે, જૂની ટેટ છે એ વેલિડ ગણશે કે કેમ, બે હજાર ત્રેવીસની ટેટ ઉપર જ ભરતી થશે કે કેમ, કઈ કેટેગરીની અંદર કેટલા કેટલા ઉમેદવારોની ભરતી થવાની છે, તો એ કુલ જગ્યાઓ લગભગ અંદાજિત છે એકતાલીસો ચોર્યાસી જેટલી ધોરણ એકથી પાંચ અને છથી આઠની અંદર જે ભરતી થવાની છે એ ભરતી બાબતે દિવ્યાંગ ઉમેદવારો છે એ એપ્લાય કરી શકશે, એને લઈ અને આજનો વીડિયો આપણે આખો જોવાનો છે. તો સૌથી પહેલાં તો જોવા જઈએ તો કે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગજનો છે એના માટે વિદ્યા સહાયકની ભરતી, જેવી રીતે અન્ય વિભાગની અંદર જોવા જઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળ હોય, જીપીએસસી હોય, કે જેવી રીતે નવથી બારની અંદર પંદરસો ને સોળ દિવ્યાંગોની ભરતી જે શિક્ષણ સહાયકમાં થવાની, એવી જ રીતે વિદ્યા સહાયકની અંદર પણ એકતાળીસો ચોર્યાસી જેટલી ધોરણ એકથી પાંચ અને છથી આઠ બંનેની અંદર થઈ અને કુલ આટલી ભરતી થવાની છે, એ બાબતે આપણે વાતચીત કરીશું. તો જોવા જઈએ તો આ ભરતી છે એ સીધે સીધી છે એ ભરતી નિમણૂક સીધી ભરતીથી નિમણૂક કરવામાં આવશે અને મેરિટના ધોરણે, મતલબ કે આ ભરતીની અંદર જોવા જઈએ તો અગાઉની માની લો કે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં તમે જે કોઈ પણ ટેટ પાસ હશે એ અને છેલ્લે બે હજાર ત્રેવીસની અંદર તમે ટેટ ક્લિયર કરેલી હશે, તો બંને ઉમેદવારો છે આમની અંદર અરજી કરી શકશે. આના માટે કોઈ અલગથી પરીક્ષા લેવાની નથી, પરંતુ હાલ જેટલી પણ તમે ટેટ ક્લિયર છો એ ટેટની માર્કશીટના આધારે મેરિટના ધોરણે આની અંદર ભરતી કરવામાં આવશે. તો જોવા જઈએ તો ટોટલ કેટલી ભરતી થવાની છે, તો વિદ્યા સહાયકની અંદર જાહેરાત ક્રમાંક જોવા જાય તો એક બે હજાર પચીસ છે એકથી પાંચ માટે છે અને બે બે હજાર પચીસ જાહેરાત ક્રમાંક નંબર છે એ ધોરણ છથી આઠ માટે. તો જોવા જઈએ તો ધોરણ એકથી પાંચ માટે જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ અને એમાં ટોટલ ભરતી થવાની છે ત્રણ હજાર સાતસો ને પંદર. એમાં જોવા જઈએ તો કેટેગરી એની અંદર કોઈ દિવ્યાંગતા જૂથ આવતું હોય તો એની અંદર એક હજાર ને ઓગણત્રીસ, બી કેટેગરીમાં કોઈ આવતું હોય તો તેરસો ને સત્યાવીસ, સી કેટેગરીની અંદર ઝીરો અને ડી અને ઈની અંદર જોવા તમે જાઓ તો તેરસો ને ઓગણસાઠ, એમ કુલ મળી અને ધોરણ એકથી પાંચની અંદર ત્રણ હજાર સાતસો ને પંદર. ત્યારબાદ જોવા જાય તો ધોરણ છ થી આઠની અંદર એનો જાહેરાત ક્રમાંક જોઈએ તો બે બે હજાર પચીસ છે, એની અંદર એ કેટેગરીમાં એકસો ને છત્રીસ, બી કેટેગરીમાં એકસો ને બાસઠ, સી કેટેગરીમાં ઝીરો અને ડી અને ઈ બંને મર્જ કરીને એકસો ને એકોતેર. આવી રીતે જોવા જાય તો ધોરણ છ થી આઠની અંદર ચારસો ને ઓગણસિત્તેર. હવે જોવા જઈએ તો ધોરણ એકથી પાંચમાં ત્રણ હજાર સાતસો ને પંદર, ધોરણ છ થી આઠમાં ચારસો ને ઓગણસિત્તેર, એમ બંને કુલ મર્જ કરીને ચાર હજાર એકસો ને ચોર્યાસી. એટલે ટોટલ એકથી પાંચ અને છથી આઠ બંને મર્જ કરી અને દિવ્યાંગ જૂથમાં જે ઉમેદવારો આવતા હોય, જે પીએચ કેન્ડિડેટ આપણે કહીએ છીએ, દિવ્યાંગતાની અંદર જે ઉમેદવારોનો સમાવેશ થતો હોય, ઓલરેડી એને અગાઉની ટેટ અથવા તો હાલની જે બે હજાર ત્રેવીસની છેલ્લી છે એ ટેટ ક્લિયર હોય, એ બંને ઉમેદવારો છે આમની અંદર અરજી છે એ પોતાની નોંધાવી શકે છે. હવે જોવા જઈએ તો ઘણા મિત્રોને પ્રશ્ન હતો કે હશે કે ભાઈ સી કેટેગરીની અંદર ઝીરો સીટ કેમ છે? તો આ જાહેરાતની અંદર પરિપત્ર જે આવેલો છે આજના ન્યૂઝપેપરની અંદર, એમાં નીચે એવી રીતે સ્પષ્ટતા કરેલી છે કે દિવ્યાંગતાના જૂથ સી જરૂરિયાતમાં જરૂરિયાત કરતાં વધારે દિવ્યાંગજનો હાલ કાર્યરત હોય તે ઉમેદવારો હાલ ઉમેદવારી કરી શકશે નહીં. એટલે જોવા જઈએ તો આમની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ સી કેટેગરીની અંદર ઓલરેડી જે અત્યારે જે ચાલુ નોકરીની અંદર જે કાર્યરતો છે એ સૌથી વધારે સી કેટેગરીમાં હોવાને લીધે અને એમની ભરતી છે આમાં ઝીરો ઝીરો સીટ બતાવેલી છે. વધુ કંઈ તમને એમ હોય કે ભાઈ સી કેટેગરીમાં પણ ભરતી થવી જોઈએ કે એમાં ઝીરો ઝીરો સીટ કેમ છે, તો તમે શિક્ષણ વિભાગની અંદર ત્યાં જઈ અને રૂબરૂ તમે તમારી રજૂઆત, તમારો મુદ્દો છે તમે મૂકી શકો છો. હવે જોવા જઈએ તો જાહેરાતમાં કુલ જગ્યાઓ દર્શાવેલી છે. જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂ થતાં પહેલાં વિગતવાર, વિષયવાર અને દિવ્યાંગતાના જૂથવાર જગ્યાઓ વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે આપણે જોઈએ જો કઈ વિષયમાં કેટલી, ધારો કે ધોરણ એકથી પાંચમાં કઈ વિષયમાં કેટલી, આ અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એ ફરીથી પોર્ટલ ઉપર મૂકવામાં આવશે. શિક્ષણ વિભાગનો જે મંજૂરી થયેલો આખી આખી જાહેરાત છે મંજૂર થયેલી કઈ છે તો ભાઈ પચીસ ત્રણ બે હજાર પચીસના પત્રથી મંજૂરી મળેલી છે. અને આમની અંદર તમે ઉમેદવારી છે બે હજાર ત્રેવીસ અને અગાઉની તમામ ટેટ વન, ટેટ ટુ પરીક્ષાના પ્રમાણપત્રો માન્ય રાખવામાં આવશે. એટલે અગાઉની તમે ટેટ ક્લિયર હશો કે હાલમાં જે ટેટ તમે ક્લિયર બે હજાર ત્રેવીસની કરેલી હશે, બંને ઉમેદવારો છે આમની અંદર ઉમેદવારી નોંધાવી શકશે. એટલે ખૂબ સારી વસ્તુ છે કે માની લો કે અગાઉની ટેટ તમારે ક્લિયર કોઈ દિવ્યાંગ મિત્રોને હોય અને જો ઉમેદવારી ક્યારેક નોંધાવેલી હોય પીએચની અંદર અને પોતાનો નંબર ન લાગ્યો હોય તો આ સારી એવી તક છે, કેમ કે ચાર હજાર એકસો ચોર્યાસી ખાલી એકથી આઠની અંદર આટલી મોટી ભરતી હોય તો મોટાભાગે જેટલા પણ ટેટ વન અને ટેટ ટુ ક્લિયર કેન્ડિડેટ હશે તમામ ઉમેદવારોનો લગભગ લગભગ નંબર લાગી જવાની સંભાવના સંપૂર્ણ રીતે રહેલી છે. હવે આ ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક તમે વેબસાઇટ ઉપર તમે કરી શકશો. પોર્ટલ ઉપર તમે V S B dot D P E Gujarat dot in ઉપર તમે છે આવનારી એક ચાર બે હજાર પચીસ બપોરે બાર કલાકથી દસ ચાર બે હજાર પચીસના રોજ પંદર કલાક સુધી તમે ભરી શકશો. એટલે એક તારીખથી લઈને હમણાં ચોથા મહિનાની એક તારીખ આવશે ત્યારથી એક ચારથી લઈ અને દસ ચાર સુધી તમે અરજી ફોર્મ છે વિદ્યા સહાયક માટે જે દિવ્યાંગ મિત્રો છે એ ભરી શકશે. હવે એમની શૈક્ષણિક લાયકાત છે, પછી પગાર ધોરણ છે, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગીની પ્રક્રિયા માટેના નિયમો ક્યાં ક્યાં છે અને તમે અરજી જે કરો છો એ ફોર્મ તમારે જે તે સ્વીકાર કેન્દ્ર ઉપર જમાવાનું કરવાનું છે, સ્વીકાર કેન્દ્રોની યાદી, આ બધી જ વસ્તુ છે આવનારા સમયમાં છે પોર્ટલ ઉપર મૂકવામાં આવશે. એટલે તમારે પોર્ટલ જે મિત્રો ઉમેદવારી નોંધાવવા માગે છે, નાની મોટી અપડેટ મેળવવા માગે છે એ પોતે પોર્ટલ ઉપર જઈ અને તમે ત્યાં વેબસાઇટ ઉપર જોતા રહેજો. સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરાવવાની માની લો કે એક ચારથી લઈ અને દસ ચાર સુધી તમારે ફોર્મ ભરવાની છે. ત્યારબાદ અગિયાર ચારથી લઈ અગિયાર ચારથી સત્તર કલાક સુધી, બરાબર, અગિયાર ચાર બે હજાર પચીસના રોજ તમે છે સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરવાની તારીખ તમને અગિયાર તારીખ આપેલી છે. અગિયાર તારીખથી લઈ અને પાછળ નથી આપેલું, એટલે અગિયાર તારીખે છે તમે તમે જાહેરના રજાના દિવસો સિવાય એટલે ત્યાં તમે છે જમા કરાવી શકશો. તો ખાસ જેટલા પણ પીએચ કેન્ડિડેટો હોય છે, આ સારી એવી તક છે. દિવ્યાંગ જૂથ, દિવ્યાંગતાનું જૂથ સીની અંદર ઝીરો ઝીરો જગ્યા છે, બાકી મોટા ભાગે એ કેટેગરીમાં સારી એવી જગ્યા છે, ડી અને ઈમાં છે. હવે એકથી પાંચમાં ત્રણ હજાર સાતસો ને પંદર અને છથી આઠની અંદર ચારસો ને ઓગણસિત્તેર, કુલ મર્જ કરીને એકતાળીસો ને ચોર્યાસી અંદાજિત જગ્યાઓ છે આની આસપાસ થશે. એટલે ખાસ, અને ઘણા મિત્રોનો એવા પ્રશ્ન હશે કે ભાઈ ચાલુ તેર હજાર આઠસો બાવનની અંદર જે પીએચ કે ની સીટો આવશે કે કેમ? તો જેવી રીતે પંદરસો ને સોળ નવથી બારની અંદર જે જગ્યાઓ ફાળવેલી હતી, તો એની અંદર જે કેટેગરીની અંદર ઓલરેડી પહેલાં આવી ગયું હતું કેટેગરી અને વિષય વાઇઝ જગ્યાઓ, પરંતુ પાછળથી નામદાર કોર્ટનો જે હુકમ હતો એના આધારિત પીએચની અલગથી દિવ્યાંગતાની ઝુંબેશ ભરતી અન્વયે ચલાવેલું, તો એમાં જે પીએચની સીટો ફાળવેલી હતી એ તો ત્યાં ભરાશે, અલગથી પંદરસો ને સોળ શિક્ષણ સહાયકમાં એડ કરવાની છે. એવી જ રીતે વિદ્યા સહાયકની હાલ કોઈ કેટેગરી અને વિષય વાઇઝ જગ્યાઓની યાદી પ્રસિદ્ધ થયેલી નથી, એટલે આપણે એવી આશા રાખી શકીએ કે જે આ દિવ્યાંગતા ઉમેદવાર દિવ્યાંગ ઉમેદવારોની જે ઝુંબેશ અન્વયે એકતાળીસો ચોર્યાસી જેટલી એકથી આઠમાં અલગથી આપે છે, તો લગભગ લગભગ મને ખબર ત્યાં સુધી તેર હજાર આઠસો ને બાવનની અંદર પીએચની સીટો લગભગ નહીં ફાળવે. એનું કારણ છે કે પીએચની સીટો ઓલરેડી એને અલગથી આપી દીધી છે, હજુ આપણું કેટેગરી વિષય વાઇઝ જગ્યાઓનું લિસ્ટ બાકી છે. એટલે આપણો એવો અંદાજો લગભગ મને ખબર છે ત્યાં સુધી લગાવી શકીએ કે ભાઈ તેર હજાર આઠસો ને બાવનની સીટો છે એ એ તો નોર્મલી વિદ્યા સહાયકમાં જે ભરતી ટેટ વન ટુની થવાની છે એ તો થશે, પરંતુ અલગથી જે આ એકતાળીસો ચોર્યાસી છે એમને પણ ફાળવણી થશે. મોટાભાગે જોવા જાય તો ચાર હજાર એકસો ચોર્યાસી જેટલી એકથી આઠમાં ભરતીઓ આવશે, એની સામે એટલા કેન્ડિડેટ હશે નહીં. એટલે ખાસ કરીને તમારા કોન્ટેક્ટમાં જેટલા પણ કોઈ દિવ્યાંગતાના ધરાવતા ઉમેદવારો હોય તો એમના સુધી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને કોઈ બાબત તમને એવું લાગે કે ભાઈ પ્રશ્ન મૂંઝવણ ભર્યો છે તો ચોક્કસથી નીચે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને કોઈને ઉપયોગી બની શકે. જો તમને આવી અવનવી બીજી કોઈ ટેટ વન ટુ કે ટાટ વન ટુને લઈને અપડેટ અથવા ટેટ ટાટ ભરતીને લઈને, જગ્યા વધારાને લઈને કે આગામી કોઈ આયોજનને લઈને તમે અપડેટ મેળવવા માંગતા હોય તો ચોક્કસથી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુ કંઈ તમને પ્રશ્ન થતો હોય તો નીચે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં મુદ્દો લખજો, જરૂર પડશે તો તમને અમને ખબર હશે એટલી માહિતી તમારા સુધી પહોંચાડીશું. નમસ્કાર.